સુરત શહેરનું સુકાન જ્યારથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સંભાળ્યું છે ત્યારથી સુરતમાં ટ્રાફિકનું અવેરનેસ સુરતીજનોમાં આવી ગયું છે, કારણ કે તેમની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યાનું નિવારણ છે. ત્યારે તેઓ વરાછાની મુલાકાતે આવ્યા હતા. ટ્રાફિક સિગ્નલોને કારણે વરાછામાં સૌથી વધુ ફરિયાદો મળી રહી છે, જેથી પોલીસ કમિશનરે વરાછા મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલીને ગયા હતા. ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ જોવા મળ્યા હતા અને ટાઈમિંગો પણ અસ્તવ્યસ્ત હોવાથી સૂચનો તેમણે અધિકારીઓને કર્યા છે.
આપના જો ટ્રાફિકના એક ડિસિપ્લિન લાવવા માટે રોડ ઉપર જો હે એક જો ઝુંબેશ ચાલી રહી છે, જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે. આમાં ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રસર છે આ બારેમાં જો હે કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખીએ. એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે, સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જો તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા જો આપણા રેલવેના ગરનાળાથી નીકળીને આ બધા કરીબ પાંચ છ પોઈન્ટો ચેક કરે છે. ખૂબ સરસ રીતે લોકો કોઓપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે, અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે, આ બધા બી જલ્દી સુધારી લેશે. અને સર્વપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા બેસાડે છો જો હે જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે, બહુ જૂનામાં જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે. અલગ અલગ વિસ્તાર સે લોકો અહીંયા વહેલી સવારથી છ સાડે છ વાગ્યેથી લઈને દેર સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે. તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ, ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ હોય, સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાના આભારી છું.
સાહેબ, સો મીટરની અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે, તેના માટે શું?
અમે અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જો એ, તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજદીક નજદીકના કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત આપણા જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિંકિંગ મોડ ઉપર રાખી દઈએ, જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય. પછી આગળ બી આવનાર રસ્તાઓમાં ટાઈમર આ રીતે અમે લોકો બી સેટ કરી જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસ્વતી ચાર રસ્તા તક આવી જાય છે. તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોને સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એના સહકાર કોઈ દિવસ જો એ જાય જશે નહીં એવા બધાને ખાતરી આપું.
સાહેબ, લેફ્ટ સાઈડ વળવું હોય તો બહુ તકલીફ પડે છે, વચ્ચે બધા.
આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર, આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વ્હીલરના પ્રમાણ બહુ જ વધારે રહે છે. લોકો આપણા જો કામ કરવાવાળા લોકો અહીંયા વધુ આવતા અવર જવર કરે છે, તો રોડના પહોળાઈને ધ્યાનમાં રાખીને અમે ધીમે ધીમે આ જ ડ્રાઈવ લેવાના છીએ કે ફ્રી લેફ્ટ સાઈડ રહે. જો લેફ્ટ સાઈડ જો જવા માંગે છે એના કોઈ ગાડી ત્યાં ઊભી નહીં રહે જોઈએ, જેથી લેફ્ટ સાઈડના ટ્રાફિક કન્ટિન્યુઅસ ચાલતા રહે તો ઓટોમેટિક મેઇન લાઇન ઉપર બી ટ્રાફિક ઓછો થઈ જશે. આગળ અમુક લોકો ગલત ઢંગ સે પાર્કિંગ કરી દેતા, ગાડી લઈને ઊભા થઈ જાય તો પીછે જેના લેફ્ટ જવાના હોય આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય. તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રહેવા જોઈએ. અને આપના થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ આપના લેફ્ટ જેના જવાના હોય, ડાબી બાજુ જેના જવાના હોય, આ ડાબી બાજુવાળાને રહેવા દે. જેના સીધા જવાના હોય, રાઈટ જવાના હોય, ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઊભા રહે.